નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પતી ગઈ અને હવે ગણતરીના દિવસો જ, એટલે કે 23મી તારીખે એમનું પરિણામ આવવાનું છે. ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ક્યાંક ઉત્સાહ તો ક્યાંક હતોત્સાહ પણ જોવા મળે છે. હવે આજે આપણે એક એવું વિશ્લેષણ કરીએ, કારણ કે હું ગ્રાઉન્ડ ઉપર ફર્યો છું, ત્યાંની હકીકતો જાણી છે, ભાજપ કોંગ્રેસ દરેકને મળ્યો છું, ઘણા બધા નેતાઓના સાથે અંગત મેં મિટિંગો પણ કરેલી છે. પરંતુ આજે એવું જાણવાનો પ્રયત્ન કરીએ કે એવા કયા ચાર ચમત્કારો છે કે જે ભાજપને જીત તરફ દોરી જાય. આમ જીતના દાવા બધાય કરતા હોય, પરંતુ અત્યારે આમ ભલે એમના સર્વેઓ કોઈ પણ કહેતા હોય, ભાભરના કોઈ સટ્ટા બજારના ભાવ કહેતા હોય કે કોઈ સરકારી સર્વેના એવા ખોટા આંકડા આપતા હોય, કોઈ સરકારી સર્વે થયો જ નથી. આ બધા ભ્રામક જાહેરાતો છે. અને ભાભર એ શેર બજાર નથી, ભાભર સટ્ટા બજાર છે. એના આંકડા, એના ભાવ ઉપર લખેલા ના હોય. પરંતુ જો કદાચ ભાજપ જીતે તો કયા ચાર ચમત્કાર, એટલા માટે કહું છું મિત્રો કે જો આ પરિબળો સાચા પડે તો એને ચમત્કારથી ઓછો ના ગણી શકીએ. એટલે આજે શાંતિથી એવા વિશ્લેષણ કરીએ કે કયા ચાર પરિબળો, કયા ચાર ચમત્કારો થાય તો ભાજપને જીત તરફ દોરી જાય અને આ ચમત્કારોએ કોંગ્રેસની ટીમમાં પણ એમને ઊંઘ હરામ કરી દીધી છે. જોઈએ આજે ચાર ચમત્કારો થવાની સંભાવના કઈ કઈ છે. મિત્રો, પહેલો કોઈ જો ચમત્કાર હોય જે ભાજપને જીત તરફ દોરી જતો હોય તો ચૌધરી સમાજના વોટ. ચૌધરી સમાજના ભાજપની ગણતરી, કોંગ્રેસની ગણતરી અલગ અલગ હોઈ શકે છે, અપક્ષની પણ ગણતરી છે, પરંતુ આપણે તટસ્થ રીતે જો મૂલ્યાંકન કરતા હોય તો ચૌધરી સમાજના 20,000 કે તેથી વધુ વોટ જો ભાજપ પોતાના તરફ વાળવા માટે સાચું સાબિત થાય, એટલે કે પોતાના તરફ વાળી શકે, તો એ ચમત્કારથી ઓછો ના મનાય અને ભાજપને ચોક્કસ જીત તરફ લઈ જાય. માવજીભાઈ પટેલના સાથે ભલે ક્રાઉડ રહ્યું હોય, ભાભરમાં ચૌધરીઓના જે કરંટ હતો એ બીજે જોવા ઓછો મળ્યો છે. વાવના અંદર, વાવ તાલુકામાં એ કરંટ હતો, પરંતુ એ કરંટ સુઈગામમાં ચૌધરી સમાજમાં નહોતો. એટલે એવું કહી શકીએ કે જો ભાજપ, કારણ કે શંકરભાઈએ જ્યારે ખુદ કમાન સંભાળી લીધી ને, આમ બધાને કીધું ખસો હવે દૂર, કઈ ઉદ્ધાર નથી, એટલે પોતે એક આખી કમાન અને પોતે એક માસ લીડર છે, બનાસ ડેરીના ચેરમેન છે, જિલ્લાના એક શું કહેવાય કે એક મોટા નેતામાં સ્થાન પામે છે, અધ્યક્ષ છે. એટલે આમ જો કોંગ્રેસ અથવા અપક્ષ પણ આમને નાના ગણી લેતો હોય તો એ શક્ય નથી. એટલે માસ લીડરની દ્રષ્ટિએ એમને પોતાના હાથમાં કમાન લીધી છે. સવાપુરાની મિટિંગ પછી કેટલાય ગુપ્ત ઓપરેશનો થયા હશે, સામ દામ દંડ ભેદ કોઈ પણ રીતે ચૂંટણીના પરિણામ જો આપ લડી રહ્યા છો તો આપ જીત માટે જ લડી રહ્યા છો, એ સત્ય છે ને એવું જ હોવું જોઈએ. એટલે જો આ ઓપરેશનો એમના જે સફળ થાય અને ભાજપ 20,000 વોટ ચૌધરી સમાજના લઈ જાય તો ભાજપને જીત તરફ જતા કોઈ રોકી શકે નહીં. ભલે કોંગ્રેસ એને પછી હારનું ઠીકરું ક્યાંક ઈવીએમ પર ફોડવાની તૈયારી કરતું હોય કે કોઈ પણ રીતે એને જે કરવું એ કરી શકે, પરંતુ ચૌધરી સમાજના 20,000 વોટ જો ભાજપ એટલે કે શંકરભાઈ પોતાના તરફ વાળવાનો એમનો પ્રયાસ સફળ થાય તો કોઈ ભાજપને અહીંયા જીત તરફ જતા રોકી નહીં શકે. અને જો આ થાય તો એ મિત્રો ચમત્કારથી ઓછો આપણે ના કહી શકીએ. વાત આપણે કરીએ બીજા ચમત્કારની. મિત્રો, બીજો ચમત્કાર હું આપને કહું તો વર્ષ 2022માં આપણે વિધાનસભાની ચૂંટણીઓ હતી ગુજરાતમાં અને ગઠબંધન થયું હતું. આ સત્ય છે અને હકીકત છે. ભાજપના એક મોટા નેતા અને કોંગ્રેસના દલિત સમાજના એક મોટા નેતા, આ બંને વચ્ચે દલિત સમાજના જે નેતા એક લડી રહ્યા હતા ચૂંટણી ત્યાં વડગામમાં, અને ત્યાંથી એમને જીત માટે ભાજપના થોડાક વોટની જરૂર હતી. એનાથી સવિશેષ એવું હતું કે ભાજપના જે નેતા મંત્રી બનવાના ચાન્સ હતા અને જો મણિભાઈ વાઘેલા ત્યાંથી જીતી જતા હોત, વડગામની વાત કરું છું, ભાજપમાંથી મણિભાઈ વાઘેલા ત્યાં જીતી જતા હોત તો મંત્રીપદ પોતાનું જોખમમાં આવી શકે એવી પરિસ્થિતિ હતી. માટે આ સમીકરણ રચાયું હતું અને ત્યાંથી આજ સુધી સમીકરણ અકબંધ જો રહ્યું હોય, લગભગ અત્યારે અકબંધ જેવું લાગે છે, અને જો એ સમીકરણ કામ કરી જાય તો પણ કોંગ્રેસની ઊંઘ હરામ થઈ જવાની છે. આ સમીકરણની દ્રષ્ટિએ જોઈએ તો કોંગ્રેસના જે દલિત સમાજના જે એમની વિચારધારા આખે આખી ભાજપની વિરોધી છે, એટલે સ્વાભાવિક છે કે એ ક્યારેય કોઈ દલિતને એવું ના કે પોતાની વોટ બેંકને કે તમે ભાજપમાં વોટ આપી દો. આ સમીકરણ અહીંયા સાચું સાબિત થાય, પરંતુ એવું તો ચોક્કસ કહી શકે કે તમારે કોઈ ઉમેદવાર ના ગમતો હોય તો આપ સીધે સીધા અપક્ષને આપી દો. મિત્રો, આ હાસ્યાસ્પદ લાગે એવી વાત છે, પરંતુ એક તમે ડીપથી એના ઉપર સંશોધન જ્યારે કરશો ને ત્યારે ખબર પડશે. દલિત સમાજના અંદર એક મેસેજ આ ચૂંટણીમાં વાયરલ થયા હતા કે ભાઈ ભાજપને ચૌધરી સમાજ જો ટિકિટ માંગતા હોય, કોંગ્રેસમાંથી બધા દરેક દરેક સમાજો પોતપોતાનો ટિકિટ જો માગણી કરતા હોય તો દલિતોને ટિકિટ કેમ નહીં? એમના વોટ પણ 40 કે 42 હજાર છે. પરંતુ મિત્રો, આ એક બિલકુલ ભ્રામક વાત હતી, કારણ કે એમને તો આખું આપણે શું કહીએ બંધારણમાં ઉલ્લેખ કરેલો છે, એમને એમનો કોટા ફિક્સ કરેલો છે, એટલે કોટામાંથી જ એમને ટિકિટ મળતી હોય. પરંતુ આવી જાહેરાતો, આવા મેસેજો દલિત સમાજના જ આગેવાનો તરફથી ફરતા થયા હતા.
બીજા પણ એક મેસેજ એવા હતા દલિત સમાજના અંદર, જે એમના એક બે ઇલેક્શન લડ્યા છે એક બે મિત્રો, અને બીજા એક એવા મેસેજ પણ આવ્યા હતા કે શું કોંગ્રેસે દલિત સમાજને ખરીદી લીધી છે, કેમ આપણે વારી ઘડીએ કોંગ્રેસ જોડે જવું જોઈએ? આ પણ મેસેજ વાયરલ થયા હતા. એટલે જો પેલું સમીકરણ વડગામ વાળું અહીંયા કામ લાગતું હોય અને તમે જુઓ એની આશા પણ ઘણા બધા શું કહેવાય કે એક્ટિવ એમના કાર્યકર્તાઓ ના હતા, જે દલિત સમાજના મોટા આગેવાનના જે કાર્યકર્તાઓ આજુબાજુમાં, ચાહે પછી આપ કચ્છ સુધી જતા રહો, ત્યાં પણ ઘણા કાર્યક્રમમાં એમના પોતાની આખી ટીમ હતી. જ્યારે અહીંયા આ ચૂંટણીમાં આ પરિબળ જોવા નથી મળ્યું. હા, એ મિટિંગ થઈ, મિટિંગની સભા ભરાણી, બસ વાર્તા પૂરી. એના પછી દલિતોના કોઈએ સાર સંભાળ એ દલિત આગેવાનની ટીમે નથી લીધી. યાદ, હા, ખાનગી રીતે કોઈએ ફોન કર્યા હોય તો વસ્તુ બરાબર છે, પરંતુ એ આગેવાની નથી લીધી એટલા માટે અહીંયા વિચારવું પડે. બીજી વસ્તુ અહીંયા એક પણ ચોખવટ કરી દઉં કે માવજીભાઈને જે વોટ દલિત સમાજના મળ્યા હશે, મળ્યા છે વાત ચોક્કસ, કેટલા મળ્યા છે અલગ વસ્તુ છે, પણ જો 5,000 જ વોટ માવજીભાઈને મળ્યા હોય તો માનવું કે માવજીભાઈની એ વોટ એમના પોતાના હતા, એટલે કે એમના પોતાનો સંબંધ દલિત સમાજમાં સારો એવો હતો, પોતાનો વર્ચસ્વ હતું, ત્યાં ઘણા બધાના કામ કરેલા છે માવજીભાઈ, એટલે મળ્યા હોય. પરંતુ જો એ વોટ 5,000થી ઉપર ચાલવાનું શરૂઆત થાય તો કોંગ્રેસને ઊંઘ હરામ થાય, તો એનો મતલબ એમ ફિક્સ થાય કે આ જૂનું સમીકરણ 2022નું એ અહીંયા એમની સોગઠાબાજી ચાલુ રહી છે અને ખાનગી રીતે ક્યાંક બધા જ વોટ ડાયવર્ટ દલિત સમાજના કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોય અપક્ષ બાજુ, એટલે જે વોટ કોંગ્રેસને મળતા હોય ના મળે. સ્વાભાવિક છે, સામ દામ દંડ અને ભેદ. હું બીજી વખત કહું છું કે આવું જ હોય ઇલેક્શનોમાં, ત્યાં કોઈ વિચારધારા આડી આવતી નથી, પોતાની જીત એ સર્વોપરી હોય છે. તો જો આવું થયું હોય તો ભાજપ માટે પાછો બીજો ચમત્કાર ગણાય અને ભાજપને પાછા જીતના અગ્રેસર આપણે માની શકીએ છીએ. મિત્રો, ત્રીજું સમીકરણ આપણે જોઈએ કે ભાજપના જિલ્લાની આપણે વાત કરીએ તો જિલ્લામાં ઘણા બધા નેતાઓ ભાજપથી નારાજ છે. આ સમીકરણની મને પણ થોડીક સંભાવના ઓછી જણાય છે, પરંતુ સમીકરણ એ સમીકરણ છે, ક્યાંક ચમત્કાર અડધી રાત્રે થતા હોય, આપણને ખબર ના હોય. માની લો કે અત્યારે જિલ્લામાં ભાજપના જ હતા અને ભાજપમાંથી અપક્ષમાં લડેલા જીતી ગયેલા માવજીભાઈ દેસાઈ એ પોતાની જાતને અત્યારે ભાજપના માને છે, પરંતુ આખી ચૂંટણીમાં એ દેખીતી રીતે ક્યાંય આવ્યા નથી. હા, એમને ધાનેરા એમની સમાજનો રથ ચાલતો હતો અને રથમાં એ સંપૂર્ણપણે સામાજિક કામમાં લાગેલા હતા, પરંતુ આ એક દેખાડો.
હું પર્સનલી અને અલગથી માનું છું એવું કે ક્યાંક આટલા મોટા આગેવાનને ભાજપ એમને બેસાડી તો ના રાખે ને. આજે રબારી સમાજમાં કોઈ જો મોટો નેતા હોય તો એ માવજીભાઈ દેસાઈ છે, ગોવાભાઈ નથી. તો ગોવાભાઈને એક્ટિવ કર્યા અને માવજીભાઈને કેમ નહીં? બીજો પણ પ્રશ્ન એમ થાય કે માવજીભાઈને સ્વાભાવિક છે કે બીજેપીને મતલબ સસ્પેન્ડ કરેલા છે, એમને બીજેપી લેવા માંગતું નથી કે કોઈ પણ રીતે. પરંતુ આ ચૂંટણી છે મિત્રો, ચૂંટણીમાં જો બધા જ સમીકરણો કામ લગાડતા હોય તો આ સમીકરણ કેમ ના લાગે? અને એક બીજી વાત તો અહીંયા આપને કહી દઉં કે દેસાઈ સમાજનું એક સંમેલન થયું હતું અને એ એમના સ્નેહ મિલન, સંમેલનની સ્નેહ મિલન વાવમાં થયું હતું અને કોંગ્રેસના તરફથી કોંગ્રેસના ઘણા બધા આગેવાનો ત્યાં આવ્યા હતા. કોંગ્રેસના એક બીજા જિલ્લાના માસ લીડર દેસાઈ સમાજના, એમને એ ત્યાં મારા નજર સામે એ ભાજપનો પ્રચાર અંગત રીતે કરતા મેં જોયા છે. જો મિત્રો આ સત્ય હોય તો શું થાય? તો એનો મતલબ એમ થાય કે તો ગુપ્ત રીતે માવજીભાઈ દેસાઈ પણ એક્ટિવ હશે, કારણ કે બંને દેસાઈ સમાજના છે, ભલે ખાનગી રીતે ક્યાંક એક્ટિવ હશે. અને જો આ એક્ટિવ હોય તો દેસાઈ સમાજના ઘણા બધા વોટ એ ભાજપ તરફી પડવાની સંભાવના પૂરેપૂરી જણાઈ રહી. પૂરેપૂરી સંભાવના આપણને લાગે કે આ વોટ ચોક્કસ ભાજપ તરફ પડ્યા હશે અને એમના માટે એક ચમત્કારથી આ ત્રીજું ફેક્ટર પણ ઓછું નથી. થાય ન થાય અલગ વસ્તુ છે, પણ સમીકરણો તો ક્યાંક ફિટ થતા હોય, કારણ કે દેસાઈ સમાજના એ વ્યક્તિને જેમને હું ઓળખું છું, જે બીજા જિલ્લાના છે, એ પ્રચાર કરતા જ્યારે મેં જોયા હોય તો અંગત રીતે એમનો પ્રચાર પણ કેટલો હશે ભાજપ તરફી. આવું નવું ફેક્ટર બીજું અણદાભાઈ પટેલનું પણ છે. અણદાભાઈ પટેલના માટે માથે પણ અત્યારે લટકતી તલવાર છે. એપીએમસીમાં થરામાં એવા બધા કેસો ગાઢ્યા હશે, સાચું ખોટું ભગવાન જાણે, તો એમના માથે લટકતી તલવાર છે. એ તલવાર નીચે ઉતારી દેવા માટે એવા પણ સમીકરણ, એવા પણ સોગઠાબાજી થઈ હોય કે આપ અહીંયા થોડીક મદદ કરો અને આપ થોડાક શું કહેવાય કે ભાજપ તરફી વલણ રાખો. ત્યાં દિયોદરથી આગળ ભાભરની સાઈડમાં અણદાભાઈ પટેલના પણ સંપર્કો સારા છે. મિત્રો, મને દેખીતી રીતે આ બંનેના, માવજીભાઈ દેસાઈના અને અણદાભાઈ પટેલના સમીકરણો એટલે કે એવા ચમત્કારોની સંભાવના મને ઓછી જણાઈ રહી છે. પરંતુ આ ચૂંટણી છે, ચૂંટણીમાં જો તોની સંભાવનાઓની આખી રમત છે અને આપણે એવું ક્યારેય ના વિચારી શકીએ કે આવું થયું હશે કે ના થયું હોય. આપણે ઘણી વખત ના વિચારતા હોય એવું પણ ત્યાં થતું હોય છે. એટલે મને ભલે ઓછી દેખાતી હોય, પરંતુ જો ભાજપ જીતે અને આ સમીકરણ કામમાં આવે તો માવજીભાઈ માટે ભાજપે દરવાજા, માવજીભાઈ એટલે માવજીભાઈ દેસાઈ માટે ભાજપે એમના દરવાજા ખોલી દીધા હોય અને જો ભવિષ્યમાં અત્યારે ખોલે તો એવું ચોક્કસ માનવું કે આ ચૂંટણીમાં આ સમીકરણે અસર કરી છે. મિત્રો, છેલ્લું અને મહત્વનું એક ચોથો ચમત્કાર એ પણ આપણે જોઈએ. ભાજપના પોતાના અસંતુષ્ટો, અસંતુષ્ટો એટલે થોડાક નારાજ થયેલા, થોડાક થોડાક, ભલે અંદરથી તો ઘણા બધા નારાજ હશે, પરંતુ બહારથી પોતાના ભાજપ તરફી મનાતા અને પાછલા બારણેથી થોડાક કોંગ્રેસ તરફી સપોર્ટ કરવાવાળા નેતાઓ જો દિલથી અને સાચા મનથી ભાજપના સાથે રહ્યા હોય તો ભાજપ સંપૂર્ણપણે જીતી શકે છે. વાવ રાણા સાહેબને હું મળ્યો છું અને એક વસ્તુ સ્પષ્ટ છે કે આ વ્યક્તિ ભાજપને વરેલી છે. એ ત્યાં ક્યાંય આખા બજારમાં એમના નામનું ચિત્ર શક્ય નથી, પરંતુ મનદુખ એમને ચોક્કસ હશે અને હોય, સ્વાભાવિક છે. એમની માગણી હતી, પ્રજાની પણ માગણી હતી અને પોતે પીઢ કાર્યકર્તા છે અને એક શું કહેવાય કે રાજવી પરિવારમાંથી આવે છે. વ્યક્તિ તરીકે નિર્મળ વ્યક્તિ છે. હું પર્સનલી એમને મળ્યો છું એટલે વાત કરી રહ્યો છું. પરંતુ એમની નારાજગી હતી જ, એ ભલે વિરોધમાં ના ગયા હોય, પણ એમની નારાજગીના લીધે એમનો સમાજ જો વિરોધમાં ગયો હોય તો ભાજપ હારે છે પાછું. હા, રાણા સાહેબે આવું કર્યું ના હોય એની સંપૂર્ણ ખાતરી હું કદાચ થોડીક આપી શકું છું. બીજા ફેક્ટરમાં અમીરામભાઈ આસલ, કેશાજી ચૌહાણ, ઠાકોર સમાજના પણ એક ને બે નામ એવા છે કે જે એમની નારાજગી સ્પષ્ટ દેખાતી હતી. રજનીશભાઈ પટેલની પણ નારાજગી હતી, પરંતુ રજનીશભાઈ પટેલ ક્યાંય વિરોધમાં આવ્યા હોય એવું મને દેખાતું નથી. પરંતુ આ ત્રણ ચાર જે નામ લીધા છે એમને આમે જવું હતું ને આમે જવું હતું. અમે એમાં રાણા સાહેબના નામની બાદબાકી કરી દઈએ છીએ, પરંતુ બીજા બધા જ નામ એમને આમે જવું હતું ને આમે જવું હતું, પોતાની ટિકિટ નથી મળી એટલે સ્વાભાવિક છે કે ત્યાં કંઈક વિરોધ કર્યો હોય. પણ જો સાચા મનથી આ બધા જ જે નામ આપી રહ્યો છું એ સાચા મનથી ભાજપના સાથે રહ્યા હોય અને ભાજપ એક ટીમ બનીને જો કામ કર્યું હોય ને તો ભાજપ જીતે. આપ અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હશો, આપ પણ ત્યાં ચૂંટણી જોઈ હશે અથવા ક્યાંક કોકની વાતો સાંભળી હશે. એટલે જો આ ચારે ચાર આ વસ્તુ પહેલા એક બાજુ થઈ જાય ને તો એ ચમત્કારથી ઓછા ના માનવાના. મિત્રો, બેમાં બોલવામાં અને આપને સમજવામાં ક્યાંક ફરક ના પડે એટલે ફરી વખત કહું છું કે જો આ ફેક્ટરો જે હું બોલ્યો છું એ કામ લાગે તો એ ભાજપ માટે ચમત્કારથી ઓછા નથી, અને જો એ થઈ જાય તો ભાજપના જીતવાના ચાન્સ વધુ ચોક્કસ આપણે માની શકીએ, કારણ કે આ ગણતરીની જે રમત છે, આંકડાઓની જે માયાજાળ ભાજપ જે ગોઠવી, જેની ગોઠવણી કરે છે ને, એવી ગોઠવણી કોઈ કરી શકતું નથી. એ કોઈ પણ ઓપરેશન પાર પાડવા માટે આખી એમની ટીમ પાવર દી હોય છે. જોઈએ રિઝલ્ટ શું આવે છે, પરિણામ શું આવે છે, કોના તરફી આવે છે. પરંતુ જો ભાજપે આ પોતાના તરફી પરિણામ કર્યું હોય અને પોતે જીત એમની થાય, તો આ ચારે ચારમાંથી કોઈ એકાદું સમીકરણ પણ સેટ થાય તો માનવું કે ભાજપની જીત એ રણનીતિની જીત છે અને આ જીત શંકરભાઈ ચૌધરીની હોઈ શકે છે. જોઈએ સમીકરણ શું કહે છે. હું નથી કહેતો કે ભાજપ કે કોંગ્રેસ જીતે, પરંતુ આ ફેક્ટર કામ આવે તો આવું થાય, આવું આપણે ચોક્કસ કહી શકીએ. મિત્રો, કયા કયા ફેક્ટર કામે લાગ્યા હશે, કયા નહીં લાગ્યા હોય એ આપ પણ, ત્યાંના વોટરો પણ અને જિલ્લાના ને આખા ગુજરાતના પ્રજા પણ ક્યાંક મહદઅંશે જાણતી હશે. એટલે કયા કયા સમીકરણો ખેલાણા હોઈ શકે છે, શું આવી સંભાવનાઓ કેટલી, એ આપ અમને લખીને કોમેન્ટ દ્વારા જાણ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.